આટકોટ સંતોકબા ધોળકિયા માધ્યમિક કન્યા શાળામાં રાજકીય પરીક્ષા બોર્ડ GUJARAT રાજ્ય દ્વારા ધોરણ પાંચના વિદ્યાર્થી આજે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષાનો આરંભ થયો, જેમાં આટકોટના કૈલાસનગર, ગુંદાળા, જામ પાંચવડા, જીવાપર, જસાપર સહિતના વિદ્યાર્થીઓ પરીક્ષા સ્થળે પહોંચી ગયા હતા. આ છાત્રાલયમાં સાત બ્લોક ફાળવવામાં આવ્યા હતા, જેમાં એકસો છ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ પાંચના વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ કરી શકે, તેને શિષ્યવૃત્તિ મળી શકે તેને લઈને આજે પરીક્ષાનો આરંભ થયો હતો. શાળાના આચાર્ય જાગૃતિબેન તેમજ ગૌતમભાઈ, નિલેશભાઈ, શાળા સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેને લઈને જહેમત ઉઠાવી હતી.
રોજ અમારી શાળા માતૃશ્રી સંતોકબા ધોળકિયા માધ્યમિક કન્યા શાળા આટકોટમાં રાજ્ય પરીક્ષા બોર્ડ GUJARAT રાજ્ય ગાંધીનગર દ્વારા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટે સાત બ્લોક અને એકસો છ્યાસી વિદ્યાર્થીઓ ફાળવેલા છે અને આ પરીક્ષા અત્યારે સરસ મજાના સુંદર વાતાવરણમાં નિર્ભીક રીતે બાળક પરીક્ષા આપી રહ્યા છે. અને હું પેથાણી જાગૃતિબેન વી અને ઝોનલ અધિકારી તરીકે આવેલા પટેલ પૂર્વિકાબેન બંનેના સંપૂર્ણ સુપરવિઝન નીચે આ પરીક્ષા પ્રામાણિકતાથી અપાઈ રહી છે.
એને લઈ આજે આ પરીક્ષા છે.
આ પરીક્ષા શિષ્યવૃત્તિ મેળવવા માટેની છે.
કેટલામાં ધોરણ?
ધોરણ પાંચના વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ કરી શકે એ માટે, બાળકને શિષ્યવૃત્તિ મળી રહે તે માટેની આ પરીક્ષા છે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.